Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા નવા vlogમાં. અત્યારે વાગી રહ્યા છે બપોરના 2:45 અને મારું કામ ચાલી રહ્યું છે જોરશોરમાં, કેમ કે હું yatra કરવા માટે નીકળી રહી છું, જસ્ટ નીકળી જ રહી છું. જો એક સાઈડ મેં ચાય મૂકી છે, બીજી સાઈડ મેં દૂધ કર્યું હતું લાડુડી માટે. આરતી ભાભીનો ફોન આવ્યો હતો કે લાડુડી માટે દૂધ કરી આવજે એક ગ્લાસ જેટલું, પણ મારી પાસે કોઈ એવું વાસણ નહોતું કે જેમાં એક ગ્લાસ દૂધ આવે, તો મેં આ બોટલ ભરી છે. બોટલ બહુ મોટી છે ને દૂધ બહુ થોડુંક છે, પણ તો બી મેં ભર્યું છે. આ બાજુ ચાય ચડાવી છે. જે સંઘમાં આવે છે ચાવડિયા લોકો, એમને ચાયની બહુ તલબ લાગી હતી, તો થોડું ચાય પીએ તો એ લોકો બી ફ્રેશ થઈ જાય. અને I think લાડુને એટલું દૂધ થઈ રહે. જો અહીંયા કને સેટિંગ થઈ ગઈ છે, લક્ઝરી આવીને ઊભી રહેશે. અહીંયા પાણીના બોટલ રાખે છે, કેળા રાખે છે અને સામે ચાય રાખે છે. આ મહિલા મંડળ અમને મોકલાવા આવ્યું છે, એટલા જેન્ટ્સ છે અને ગાડી બસ આવતી જશે.
આગળ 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 ગઈ.
ઓહો, આ તો ભરત હે.
દબાવો, જાઓ દો આગળ.
ભરત હે. ભાઈ તો આગળ જ બેઠા હે. હજી
આગળ જાઓ દો, આગળ જાઓ દો ફરી.
બસ. હા, વાય ધીરુ બેઠો હે.
આ જો આ બધા લાય રસ્તો દેરા ગાડીને. આ જો ખીચો ખીચ ભરી એ ગાડી.
આમાં બાઈ હું ને મળશે ની.
હા હા, જા. જો આટલા બધા લોકો આવે છે, બે લક્ઝરી ભરાઈને. જય સ્વામિનારાયણ. આ બધા yatra કરવા ભેગા હાલેરા મારા. હા હા, લચ્છુ બોને હાલેરી. આમાં દિશામાં તે બે બોનું જઈ રહી અમે, મજા આવશે હવે. હવે આ ધીરે ધીરે બધા ગાડીમાં બેસશે, પણ બધા કોની વાટ જોરા? હા હા, આવશે આવશે. હજી ફઈ નથી આયા, શાંતા ફઈ ને એ લોકો. જો મારા મમ્મી એને કેવા ભળી ગયા છો દયાપરની બાયું ભેગા. એટલે આમાં મમ્મી કેવા ભળી ગયા દયાપરની બાયપણું ભેગા. છો બધા ગોઠવાઈ ગયા બનાના. આ બધા ગોઠવાઈ ગયા. જય સ્વામિનારાયણ. જો એટલો મોટો સંઘ હે. ભલે.
બધા યાત્રા કરવા ભેગા હાલેરા, બહુ જ મજા આવશે, બહુ મજા આવશે તમારી ભેગી યાત્રા કરવાની.
અમને બહુ મજા આવશે. એમ કે તારો નસીબ ખુલી ગયો, તને હાલવા મળી ગયું.
સાચી વાત છે, હું તો ખુલી ગયું અચાનક થી મને હાલવા મળી ગયું. અચાનક થી મને ખબર નતી. સવારના 8 વાગે.
તારા પછી લચ્છબોન નું પછી તું.
હા, લચ્છુબોનનું પછી થયું. ચલો હવે હું મારી બસમાં જઉં રી, બાય. પછી મારા મળીશું જ્યાં ઉતરશું તઈ.
ભાઈને બોલાવી ફોન કર.
કયા ફઈને ની ઉપડે, મને મૂકીને ના જાય.
તારી ગાડી હમણાં ઉપડી હશે. આ બસમાં આવી છે થોડી ઠંડી. તમારી ગાડી મોર જશે એટલે.
ભલે જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આ બાઈ ઉતી હતી હો. કર તું. ના ના, જાત્રા કરવા આવે. લાડુ પ્રીત તું નથી આવતો
તારું તો રહ્યો. અમે છપૈયા જઈ રહ્યા.
હે?
અમે છપૈયા જઈ રહ્યા દર્શન કરવા, ઘનશ્યામ મહારાજ ને દર્શન કરવા.
જય સ્વામિનારાયણ. આ આમ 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 નથી કરતી, આ જાત્રા કરવા જાય રહી એકલી બાઈ. આમ આમ કરો. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. હવે પાછળ ને આ લોકો જગ્યા રોકીને ઊભા હે, મારથી નહીં જવાય. જય સ્વામિનારાયણ. એ ભાવિનભાઈ, જય સ્વામિનારાયણ. ઓ બરા રંજુ ભાભી રહી જરા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય. પેટ્રોલ ભરાવા ગાડી અહીંયા પેટ્રોલ પંપે ઊભી છે, તો આ બધાને ગરમી ચડી એ જો, બધા ગરમીમાં હેરાન થાય રહ્યા. આ બધા ગરમીમાં હેરાન થાય રહ્યા છો. બધા પોતપોતાની વાતોમાં મશગુલ હતા. ગાડી બંધ થઈ ને એટલે બધાને ગરમી ચડી ગઈ. મેં તો આ જો એકલી હવા નાખી રહી. હજી આ પણ નાસ્તા ચાલુ છે, બધા શેર કરે છે નાસ્તા. હવે ઠંડી એ ખા, દાંત કળી જશે.
આ નાસ્તો ના કહેવાય, આને મુખવાસ કહેવાય.
આ મુખવાસ ચાલુ છે, અહીંયા મુખવાસ ચાલુ છે.
આને મુખવાસ કહેવાય, નાસ્તો ના કહેવાય.
આ જો બધીને બાયુના હાથમાં મુખવાસ છે કાંક ને કાંક.
ભલે મુખવાસ હોય, ખાઈ તો નાસ્તાની જેમ જ.
સાચી વાત છે. આજે તો પ્રીતિ ભાભીના હાથમાં કેટલો મુખવાસ છે. આ કે આરતી ભાભી કે નાસ્તો નથી મુખવાસ છે, પણ નાસ્તા જેમ જ ખાવ રહ્યું.
અડધો લાયરો.
આ પ્રીતે મસ્તી કરેલો, કિશન ને મૂકું રે આ વિડીયો ખમ.
મસ્તી કરેલો.
આ પ્રીતે જે બહુ જ મસ્તી કરેલો ગાડીમાં પકડા પકડી. અને શું રમેરા તમે, શું રમો છો?
છુપન છુપાઈ રમેરા ગાડીમાં, વિચાર કરો. આ છોકરાઓ એક આયરો પ્રીત છે, આ જયત્રા છે, અને બીજો કયો છે પેલો રહ્યો જો છુપાયરો, એ છુપાયરો, એ દેખાઈ ગયો. એનું નામ શું હે? તનય. તનય. આ તનય હે ને, તનય બી જો મસ્તી કરે. કિશન ભૈયા, આ છોકરાઓ ત્રણ છે, બહુ મસ્તી કરે છે. અને આ લાડુ એ હે ભેગી, આ જો લાડુ રી, એ લાડુ રી, ઈ લાડુ એ મસ્તી કરે રી. ઈ બધાને તું વટજે આવીને.
એટલે પ્રભુ કા નામ.
આગળ પાછળ મહિલા પુરુષ મંડળીની ગેમ ચાલુ છે, અહીંયા મહિલા મંડળીની ગેમ ચાલુ છે.
ચકલી અહીંયા આય.
ઓ આ બાયમણું કાંઈ એડજસ્ટ કરીને દોખી થાય રી.
ચકલી તો આ તું આમાયો.
ચકલીને એવડા ગીતો ખરા આવડે ને?
ઓ બા, એવા એવા ધબુ ધબ બોલતી જાય. ચકલી તો પિક્ચરના ગીત ગાશે.
હે?
ચણ્યા રે મોવાના
આળી.
રાણો ડો નાગર નંદના રે મારે તમથી લાગી પ્રીત, તમથી લાગી પ્રીત, મારું ચોરી લીધું ચિત ચિત ચિત, નાગર નંદના રે મારે તમથી લાગી પ્રીત.
તો અત્યારે
વિડીયો ઉતારતી હતી, તઈ કરી બેઠો વિડીયો પાછો.
હજી અત્યારે આ લોકો અંતાક્ષરી ચાલુ છે આ લોકોની. બોલો હજુ.
જય હિન્દ, જય હિન્દ.
જય હિન્દ, જય હિન્દ. હા, ગાડી બગડી ગઈ છે ને હવે ક્યારે રિપેર થશે સાણે?
થાકી ગયા બાઈક બાઈક થાકી ગયા.
અમે ભાભી, અમે એને બહુ પાછળ, તમે પાછળ હતા ને એકલા, અમે આગળ બહુ મસ્તી કરતા હતા.
પાછું હું ઉઠીને આવતી ત્યાં સુધી તમારે છૂટી ઉઠી ગયો, શું કરું?
છોરાને મૂકીને ના આવે, છોરાને પછી હુઈ જાય ને ત્યાં હાલી આવો ને તો હાલે.
ઓ તેરા બીજું બોલો.
અત્યારે જો ગાડી રિપેર થાય છે, એટલે ગાડીમાં કંઈક દિક્કત થઈ છે તો ચેક કરે છે. આ બાજુ બધા ફ્રેશ થવા માટે ઉતર્યા છે. અહીંયા અમારા મહિલાઓનો ગ્રુપ ફોટો ચાલુ છે. આ જો.
જય સ્વામિનારાયણ. કેટલી વાર આમને એમ ઘડી ઘડી એમને એમ કરીશ કે કઈ નહીં.
શું બોલશો બીજું?
હા, જાઓ.
સવાલ પૂછો, જવાબ દઈ.
હા, ઉપર કોઈ કેબીસી રમશું તમારે ભેગા.
કેબીસી માં આવ્યો હોય જાણે.
કેબીસીમાં સવાલ જવાબ ના બીજી.
અત્યારે 9:45 થાય છે અને અમે લોકો નાથ દ્વારા પહોંચ્યા છીએ. જો મારો સામાન બધો ઉતરી ગયો, બધા ધીરે ધીરે આવે છે. આ લક્ઝરી ડાયરેક્ટ અંદર આવી અને અમારી પેલી છે ને થોડી બગડી ગઈ છે, તો એને રિપેર કરવા જશે. ગેર બોક્સમાં દિક્કત છે તો એ રિપેર કરવા જશે. અને અમારો જો સામાન અહીંયા મૂક્યો છે, હવે આ બધો અમારો સામાન એક એક કરી રૂમમાં જશે. અને અમારા લાડુબા ગાડીમાં તો એ એ કરતા હતા, અહીંયા આવીને એવું રમવા માંડી ગયા જો ને. હાલી હાલ. તો અમે લોકોએ હવે જમી લીધું છે. અમે અત્યારે શું કહેવાય, નાથદ્વારા પહોંચી ગયા છીએ. અમે જમી લીધું છે અને જો અમારો સામાન આવી રીતના પડ્યો છે. આ બધાનો સામાન એમને પડ્યો છે. અહીંયા કને બાથરૂમ છે, એક બે બાથરૂમ છે અને અહીંયા પણ છે એક બાથરૂમ. તો બસ આ બધા જણા એ ત્રણ બાથરૂમમાં નાશે. એટલે બધાનો વિચાર એવો છે કે રાતે 12 વાગ્યા પછી નાવાનું ચાલુ કરશું, પછી આરામથી સૂઈ જશું. તો જો આ બધા આવીને એટલે મને જોયેરા, આ બધા <laughs> મને જોયેરા. આ બધાનો સામાન નોખો નોખો પડ્યો છે ગ્રુપમાં. અને ચક આનમાં આ બોર્ડમાં થોડું કરંટ આવેલો ને તો મેં ચકલીને કીધું તું મને ચાર્જર ઘુસાડી દે, મારો ફોન ચાર્જિંગમાં મૂકો. એની વાટ જોઈ મારો કે કઈ ફોન મૂકે. તો હવે અમે અહીંયા સૂઈ જઈશું આરામથી, ચેન્જ કરીને સૂઈ જઈશું. તો બસ આજના બ્લોગને અહીંયા એન્ડ કરું છું. મળીશું અમે કાલે તમને નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય.